જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ચાઇનીઝ ડ્રાય મંચુરિયનની રેસીપી બનાવવાના છીએ, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. બાકીનું લસણ આપણે વઘારમાં એડ કરીશું અને અડધી ચમચી આદું. અહીંયા બે ચમચી મેંદો લીધો છે અને અહીંયા ત્રણ ચમચી કોર્નફ્લો છે. તો હવે આપણે બંને લોટ અંદર જરૂર પ્રમાણે એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. મેં પહેલેથી જ કોબી, ગાજર ને લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા. હવે આપણે થોડું નમક એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. અને આમાં બીજી એક વાત કે આમાં લોટ આવી રીતે બાઇન્ડિંગ થાય એટલો જ લેવાનો છે, વધારે નથી લેવાનો. વેજીસ આપણી વધારે દેખાવી જોઈએ. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી આ રીતે એડ કરીશું, આપણા ભજીયા શેફના બોલ્સ બની જાય એ ટાઈપ. તો હવે આપણે આને તળી લઈશું. તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો એક પછી એક આપણે આવી રીતે તળી તળી લઈશું. આપણે આને ગોળ ગોળા કરવાની કોઈ જરૂર નથી. આવી રીતે આપણું સરસ બેટર બન્યું હોય એટલે આવી રીતે મૂકી દેવાનું ભજીયાની જેમ, તો બી બહુ જ સારા બનીને રેડી થાય છે. આપણા મંચુરિયન બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે. આ બોલ્સને મેં એટલા માટે ગોળ નથી કર્યા કે કે બહાર બી આપણે બજારમાં જઈએ છીએ ને તો આ રીતે જ તળતા હોય છે, તો મેં બી આજે એ ટ્રાય કર્યો છે. તો આપણે હવે મંચુરિયન ફ્રાય કરી લેવાના છે. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે ચલો આપણે ડુંગળી એડ કરીશું. આપણી ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે કેપ્સિકમ એડ કરીશું. હવે આદુ અને લસણ એડ કરીશું. બધું મિક્સ કરીશું. હવે આપણે કોબી એડ કરી દઈશું.
હવે આપણે નમક એડ કરશું. ટેસ્ટ પ્રમાણે નમક એડ કરવાનું છે. આપણે પહેલાં ગોળા બનાવ્યા છે મંચુરિયનના, એમાં બી આપણે એડ કર્યું છે. આપણે કાળી મરીની પેસ્ટ એડ કરીશું, કૂટેલા કાળી મરીનો ભૂકો. હવે આ બધું મિક્સ કરી દેવાનું. હવે ટેસ્ટ પ્રમાણે આપણે બ્લેક સોસ એડ કરીશું, રેડ ચીલી સોસ એડ કરીશું. તમે ટેસ્ટ પ્રમાણે કરી શકો છો, વધારે ભાવતું હોય તો. થોડુંક આપણે વિનેગર એડ કરીશું. આ બધું મિક્સ કરીશું. મંચુરિયન બોલ્સ એડ કરીશું. મેં અહીંયા ગોળ નથી બનાવ્યા, મને આવા જ પસંદ છે, બહાર પણ આવા જ બનાવે છે, તો મેં એ ટાઈપ બનાવ્યા છે. હવે આપણે મિક્સ કરી લઈશું. આપણે જે મેંદાની પ્યુરી બનાવી હતી એ હવે એડ કરી લઈશું. હવે આપણે આને મિક્સ કરીશું. આપણે પાણી એડ કરીશું અને બધું મિક્સ કરીશું. બહાર જેવો જ આપણા મંચુરિયનનો લુક આવી રહ્યો છે, તમને દેખાતું હશે, જુઓ. તો જોઈ શકો છો, ફાઇનલી આપણું ડ્રાય મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. ટેસ્ટ કરી લીધો મેં, ટેસ્ટમાં પણ બહુ જ સરસ છે, એકદમ બહાર મળતું હોય એવું જ અને હેલ્ધી, કેમ કે આપણે ઘરે બનાવ્યું છે. તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.